સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્માના જ્યોતિ વિદ્યાલયના સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જ્યોતિ વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને સ્પીપા અમદાવાદના ડેપ્યુટી ડિરેક્ટર વિજય ખરાડી, અમદાવાદના ડીવાયએસપી અતુલ વાણંદ સહિત પીએસઆઈ, પીઆઈ તથા વિવિધ જગ્યાઓ પર સરકારી નોકરી કરતા અન્ય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને દાતાઓ તેમજ સંતગણનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પારિવારિક મિલન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
સુવર્ણ જયંતિ મહોત્સવ ખૂબ ધામધૂમથી તારીખ 10 અને 11 ફેબ્રુઆરીના રોજ યોજાઈ રહ્યો છે.
1970માં બાબા સ્વામી ડૉક્ટર સંતો મોદી હોસ્પિટલ
ત્યારે પૂર્વ વિદ્યાર્થીઓને સન્માન, શાળામાં નિવૃત્ત થતા 5 ગુરુજીઓને સન્માન અને 1970થી અત્યાર સુધીમાં જેને દાન દક્ષિણા આપી છે એ ભામાશાઓનું સન્માન યોગ થાય ત્યારે જ પ્રાપ્ત થતું હોય છે.
વૈભવી સાહેબ ની એક ફરજ હતી કે મારે ઇતિહાસ પોતાના સાથે ચાલતો ભગવાનથી પહેલાનો માણસ,
લક્ષ્ય તેરા ઓઝલ હો ન પાએ તું કદમ મિલાકર ચલ, સફળતા તેરે કદમો ચૂમેગી આજ નહીં તો કલ.
શિક્ષણ જેના હૃદયમાં હતું.
તો એ રીતે યોગ થયો છે એના કાર્યક્રમ અત્યારે આપ જોઈ રહ્યા છો કે લાખો કરોડોની સંખ્યામાં દાન આવી રહ્યું છે.
પોતે શિક્ષણ ન થાય તો શિક્ષણનું દાન જ્યારે સમાજને આપવાનું એની દીકરી એની અંદર
1 કરોડના ખર્ચે પ્રાર્થના હોલ બનાવવાનું લક્ષ્ય લગભગ પૂરું થવાને આરે છે.
એના